પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પદ્મનાથ ચાર રસ્તાથી પીવાનું પાણી વહન કરતી કેનાલ ખાનસરોવર સુધી જાય છે. આ કેનાલમાં પીવાનું પાણી વહન થાય છે. પીવાનું પાણી વધારાનું ગેટ પાસેથી વસ્ત્રાસર તરફથી જતી કેનાલમાં જાય છે. આ કેનાલની બાજુમાં ભૂગર્ભ ગટરનું બહુચર પમ્પિંગ સ્ટેશન આવેલું છે. આ બહુચર પમ્પિંગ સ્ટેશનમાંથી ભૂગર્ભ ગટરનું પાણી વસ્ત્રાસર તળાવ તરફ જતી કેનાલમાં નાખવામાં આવી રહ્યું છે. આ બાબત ગંભીર છે. કેનાલની અંદર ગટરનું પાણી નાખી ના શકાય. આ કેનાલની અંદર નર્મદા પાણી સાથે ભૂગર્ભ ગટરનું પાણી મળી જાય છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ થવાની સંભાવનાઓ રહેલી છે. આ કેનાલની આજુબાજુ રહેણાંક વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં લોકોને મચ્છરજન્ય મેલેરિયા, ટાઇફોઇડ જેવા રોગ થવાની સંભાવનાઓ પણ રહેલી છે. આ કેનાલનું પાણી વસ્ત્રાસર તળાવમાં જાય છે. વસ્ત્રાસર તળાવમાં આજુબાજુમાં ગામમાં ગાય ભેંસ જેવા પ્રાણીઓ પાણી પીવા માટે આવે છે. આ તળાવની અંદર જીવજંતુઓ, જળચર પ્રાણીઓ રહેલા હોય છે. આ ભૂગર્ભ ગટરના પાણીથી આ તમામ પ્રાણીઓને, જીવજંતુઓને પણ નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે. પાટણ નગરપાલિકાનું અંધેર તંત્ર સત્વરે જાગી આ ભૂગર્ભ ગટરનું પાણી વસ્ત્રાસર કેનાલમાં જતું અટકાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગ કરી છે.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પદ્મનાથ ચાર રસ્તાથી ખાનસરોવર પમ્પિંગ સ્ટેશને પાણીનું વહન કરતી કેનાલનું વધારાનું પાણી એ બાજુની કેનાલમાં નાખી અને વસ્ત્રાસર તળાવ તરફ લઈ જવામાં આવે છે. આ તળાવની પાસે ખાન સરોવર પાસે આવેલું ભૂગર્ભનું બહુચર પમ્પિંગ સ્ટેશન કે જ્યાં વધારાનું ભૂગર્ભનું પાણી આવતું હોવાથી આ પાણીને વસ્ત્રાહાર તરફ જતી કેનાલની અંદર જે પાણી વહન કરે છે એની અંદર નાખવામાં આવે છે. આ ખરેખર ગંભીર બાબત છે. ભૂગર્ભનું પાણી વસ્ત્રાલ તળાવમાં ના જવું જોઈએ અને કેનાલમાં પણ ના પડવું જોઈએ. ઇરિગેશનની કેનાલમાં ભૂગર્ભનું પાણી ના નાખી શકાય, તેમ છતાં પાટણ નગરપાલિકાના બેદરકારીના કારણે આ ભૂગર્ભનું વધારાનું પાણી ઇરિગેશનની કેનાલમાં નાખવામાં આવે છે. આ કેનાલની આજુબાજુ લોકો રહે છે તો એમને મચ્છરો વધારે પ્રમાણમાં ઉત્પન્ન, ભૂગર્ભના પાણીથી મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેના કારણે આજુબાજુ રહેતા લોકોને મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોની થવાની સંભાવનાઓ રહેલી છે. તો પાટણ નગરપાલિકાનું આ અંધેર તંત્ર સત્વરે જાગી અને આ ભૂગર્ભનું પાણી જે કેનાલમાં નાખવામાં આવે એ સત્વરે બંધ કરે અને આ કેનાલનું પાણી ભૂગર્ભના પાણી સાથે વસ્ત્રાલ તળાવમાં જાય છે, તો વસ્ત્રાલ તળાવમાં ત્યાંના આજુબાજુના ગામના ઢોર ઢોખર પાણી પીવે છે અને એની અંદર જે જીવજંતુઓ તેમજ જળચર પ્રાણીઓ રહેતા હોય એમને પણ નુકસાન થવાનો સંભવ રહેલો છે. તો પાટણ નગરપાલિકાનું વહીવટી તંત્ર સત્વરે જાગે અને ઇરિગેશનનું તંત્ર સત્વરે જાગી આ જે પાણી કેનાલ ભૂગર્ભ ગટરનું પાણી કેનાલમાં પડે છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.